રહીશો. ચાર દિવસ પહેલા મેં બિપિનભાઈને ફોન કર્યો. મેં કહ્યું, બિપિનભાઈ, આપણા કેન્દ્રીય
માતાઓ, બહેનો, યુવાનો, બધા જ લોકો આ વિસ્તારના હોય એ તે વખતે માનનીય અમિતભાઈ શાહ સાહેબને સાંભળવા માટે, તેમને જોવા માટે, તેમને માણવા માટે સૌ આવજો. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આપણે શેના માટે ભેગા થયા છીએ તો ખબર પડી ગઈ ને બધાને? તો આવવાનું છે ને બધાએ સાતમીએ? પાક્કું? એકલા કે બિપિનભાઈએ કીધું એમ પાક્કું છે ને? જો આપણા ગૃહમંત્રી, આપણા સાંસદ અમિતભાઈ શાહ સાહેબ, માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતને સ્પોર્ટ્સનું હબ બનાવવા જઈ રહ્યા છે. સ્પોર્ટ્સ હબ, એમાં તો સંમત છો ને બધા? સ્પોર્ટ્સ હબ બનાવવા જઈ રહ્યા છે અને આ એની પ્રેક્ટિસ મેચો માટેનું સ્ટેડિયમ છે, તો આપણા બાળકોને જ ઉપયોગમાં આવવાનું છે, તો આપણે સૌએ આવવું જોઈએ. તો બિપિનભાઈએ જે સંખ્યા કીધી છે એટલી કઈ રીતે લાવશો? આયોજન થઈ શકે? જો રવિવાર છે પછી.
આવો કાર્યક્રમોની સફળતા એ કહેવાય કે એની વ્યવસ્થા ટૂંકી પડી જાય. કોઈ જાહેર સભા હોય તો એની સફળતા ત્યારે કહેવાય કે એમાં અવ્યવસ્થા થાય. પરંતુ મારા સાત મહિનાના પ્રમુખ કાળની અંદર પહેલી વખત હું એવું જોઈ રહ્યો છું કે તૈયારીના ભાગરૂપેની જે મિટિંગ છે એમાં વ્યવસ્થા ટૂંકી પડી ગઈ ને ખુરશીઓ પાછળથી લાવવી પડી. એટલે સાતમી તારીખે જ્યારે આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અહીંયા ઉપસ્થિત રહેશે ત્યારે શું દ્રશ્ય બનવાનું છે એ અત્યારે મને દેખાઈ રહ્યું છે. મિત્રો, એક એવું વ્યક્તિત્વ જે આ માટીમાં રમીને મોટા થયા, આપ સૌના સાથ, સહકાર અને સ્નેહથી ધારાસભ્ય બન્યા, ગુજરાતના ગૃહમંત્રી બન્યા. અને ગુજરાતના ગૃહમંત્રી બન્યા પછી ગુજરાતની અંદર જે સ્થિતિ હતી, આ એ દિન તોફાનો થાય, અલગ અલગ શહેરો અલગ અલગ માફિયાના નામે ઓળખાતા હતા. કોઈ ઇજ્જુ શેખના નામે, કોઈ ગુજ્જુ ખાન પઠાણના નામે, કોઈ લતીફના નામે, કોઈ સરવણ મુંજાના નામે.
પોરબંદર આગળ બોર્ડ લખાય કે અહીંયા કાયદો વ્યવસ્થાની હદ પૂરી થાય છે, પોરબંદરની હદ શરૂ થાય છે. અનેક શહેરોની અંદર સો સો દિવસના કર્ફ્યુ પડે. આજ અમદાવાદની અંદર ઓગણીસો ને ચોર્યાસી ની અંદર ત્રણસો પાસઠ દિવસમાંથી બસો ને ત્યાસી દિવસ કર્ફ્યુ પડ્યો હતો. આ કર્ફ્યુ મુક્ત બનાવવા માટે જેમણે જહેમત ઉઠાઈને આજે ગુજરાત કર્ફ્યુ મુક્ત બન્યું છે, એમાં કોઈનો સૌથી મોટો ફાળો હોય તે આપણા અમિતભાઈ શાહ સાહેબનો છે. એવા અમિતભાઈ શાહ સાહેબ, અને એ વખતે સત્તાની અંદર કેન્દ્રમાં કોંગ્રેસ, કોઈ પણ રીતે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પાડવા યેન કેન પ્રકારના અલગ અલગ કેસો કરાયા. ખૂબ હેરાનગતિ આપણા અમિતભાઈ શાહ સાહેબને થઈ. આપણે સૌએ ત્યારે એમનો ટેકો આપ્યો, અનેક ફરજી કેસો કરાયા, પરંતુ કે કહેવાય છે ને કે સત્ય પરેશાન હો શકતા હૈ, પરાજિત નહીં, એમાંથી બહાર નીકળ્યા. અને મિત્રો, એ ઇતિહાસ છે રામાયણનો કાલખંડ, રામ અને રાવણ, ભગવાન રામ અને રાવણ. બિપિનભાઈ, હું અહીંયા આપને પૂછું કે રામ અને રાવણ આ બંનેમાં આશાબેન ધનવાન કોણ હતું? સ્વાભાવિક તમે કહેશો કે રાવણ. રાવણ જોડે સોનાની લંકા હતી, ભગવાન રામ જોડે ઘાસફૂસની ઝૂંપડી હતી. બંનેમાં મોટું કોણ હતું ઉંમરમાં? તરત તમે કહેશો કે રાવણ.
એક તો આપણા ધારાસભ્ય ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, જેઓ આપણા સીએમ છે, ગુજરાતના સીએમ છે અને આપણા ધારાસભ્ય છે. એ જ રીતની અંદર પૂરા દેશની અંદર ગૃહ મંત્રાલય અને સહકારી મંત્રાલય જેઓ સંભાળી રહ્યા છે, જેઓને વિકાસ પુરુષ જ્યારે ધારાસભ્ય હતા અહીંયા ત્યારે એમને બિરુદ મળ્યું હતું અને આજે લોખંડી પુરુષ તરીકે પણ એમને સૌ જાણે છે અને તમે સૌએ પણ એમની સાથે કામ કર્યું હોય એવા માનનીય અમિતભાઈ શાહ સાહેબનો વિસ્તાર છે ને એમના હાથે આ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે.
અમિતભાઈ સાહેબની વાત કરું તો લગભગ પરિચિત હશો, પરંતુ આ વિસ્તાર નવો બન્યો છે. ત્યારે નવા વિસ્તારની અંદર આ લોકસભાની બહારથી પણ અહીંયા રહેવા આવ્યા હોય, ગામડેથી પણ અહીંયા આવ્યા હોય, સૌરાષ્ટ્રમાંથી આવ્યા, ઉત્તર ગુજરાતથી આવ્યા હોય. જ્યારે માનનીય અમિતભાઈ સાહેબ અહીંયા ઓગણીસો સત્તાણુંની અંદર ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હતા, ત્યારે આખો વિસ્તાર ગ્રામ્ય વિસ્તાર હતો. પ્રેરકભાઈ, ગોતા ગામથી અમારે જગતપુર જવું હોય, ત્રાગડ જવું હોય, સોલા જવું હોય, ઓગણજ જવું હોય, તો જ્યારે ચૂંટાયા પહેલાં એક નાનો દસ ફૂટનો કાચો રોડ, કોઈક કોઈક જગ્યાએ પાકો હતો, પણ આ જગતપુર, છારોડી, ત્રાગડ આ રેલવેથી જવું પડતું હતું અમારે ચાલીને, અને એની નીચે જે સાયકલને જવાનો નાનો માર્ગ હતો. આવા ટાઈમે તેઓ ધારાસભ્ય બન્યા અને બન્યા પછી જ્યાં ગામોને જોડતા રસ્તાઓ, દરેક ગામોની સ્ટ્રીટ લાઇટો, ગટર, પાણી, શૌચાલયની વ્યવસ્થા, સ્કૂલોની વ્યવસ્થા, ગામ હોય તે આરોગ્ય કેન્દ્ર, આવું વિકાસનું કામ તેમણે એક ધાર્યું, વિકાસની વણઝાર આ વિસ્તારની અંદર વરસાવ્યું, ત્યારે એમનું નામ પડ્યું વિકાસ પુરુષ. અને આવા વ્યક્તિત્વ જ્યારે આપણને લોકસભાની અંદર મળ્યું છે, ત્યારે હું એમ કહું કે આજે આખા દેશની અંદર અમે જ્યારે ઇફકોની અંદર, ક્રિપકોની અંદર જ્યારે હું જતો હોઉં છું, ત્યારે આપણા માનનીય અમિતભાઈ સાહેબની હાઈટ, એમનું કદ ત્યાં આપણને ખબર પડતી હોય છે કે તમે ગુજરાતના છો, એમને ખબર નથી કે આ લોકસભાના છો. ત્યારે આપણી પાસે એ પ્રકારની વાત કરતા હોય છે, લાગણીથી વાત કરતા હોય છે કે આ દેશને આજે વિશ્વગુરુ બનાવવાની અંદર દિશાની અંદર માનનીય નરેન્દ્રભાઈ મોદી અને માનનીય અમિતભાઈ જે શાહ સાહેબ જે કામ કરી રહ્યા છે અને તેના દ્વારા જે વાતો સાંભળીએ ત્યારે એમ લાગે કે ખરેખર આવા વ્યક્તિત્વના હાથ નીચે આપણે વર્ષોથી કામ કર્યું છે ને આ લોકસભાની અંદર પણ આવું વ્યક્તિત્વ કામ કરી રહ્યું છે. લોકો મળવા માટે તેમની માટે તલપા પડે છે, તેમને જોવા ઉત્સુક છે આખા દેશની અંદર. અને એવું વ્યક્તિત્વ સાત તારીખે અહીંયા ખાતમુહૂર્ત કરવા આવ્યું છે અને એ પણ આપણા માટે અહીંયા આવી રહ્યા છે. આ વિસ્તારની અંદર કંઈ પણ કામ હોય, રોડ ગાબડા પડ્યા હોય, લાઇટ બંધ હોય, પાણીનો કોઈ નાનો મોટો પ્રશ્ન આવ્યો હોય, ત્યારે તમારા એસોસિએશન દ્વારા રજૂઆત થતી હોય છે. ધારાસભ્યની ઓફિસ ઉપર, માનનીય અમિતભાઈ શાહ સાહેબની ઓફિસ પર વાત થાય અને વાત થઈને ત્રીજા ચોથા દિવસે એક્શનની અંદર બીજા દિવસે લેવાઈ જતા હોય છે. સાથે સાથે કોર્પોરેશનની અંદર પણ આપણે અહીંયાથી જે કોર્પોરેટરો છે તેમને પણ રજૂઆતો થતી હોય એ પણ તમારા કામો તાત્કાલિક થતા હોય છે, પરંતુ તમારું એસોસિએશન, પ્રેરકભાઈ, આજે એસોસિએશનની તાકાત તમે જોઈ શકો છો. એસોસિએશન એટલું મજબૂત છે ને બધું જ એસોસિએશન ભારતીય જનતા પાર્ટી પ્રેરિત છે, એટલે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે બધા જોડાયેલા છે. મોટા ભાગે તો કાર્યકર્તા છે. વધારે મારે કંઈ કહેવું નથી, પરંતુ તમારું વિકાસની વાત હોય તો માનનીય અમિતભાઈ સાહેબે કીધું છે કે આ દેશની અંદર ગાંધીનગર લોકસભા, આ દેશની અંદર વિકસિત લોકસભા, સૌથી વધારે જો કામ થશે તો આ લોકસભાની અંદર થશે, અને આ લોકસભાની અંદર તેઓ એ પ્રકારે આજે કામ કરી રહ્યા છે. આજે આ સંકુલની અંદર માત્ર સંકુલ નથી, પરંતુ આપણા યુવાનો માટે પેલું કહેવત છે કે સ્વાસ્થ્ય સારું.
કોણ હતું? રાવણ પ્રખર વિદ્વાન. ભગવાનનું પરમ ભક્ત કોણ હતું? મહાદેવના પૂજારી. રાવણ કહેતો હતો, મુત્સા જોગી મુત્સા પંડિત ઓર ન કોઈ દૂજા હૈ, અપને શીશો કો કાટ કાટ કે શંકર કો મેને પૂજા હૈ. મિત્રો, બધી જ રીતે રાવણ આગળ હતો, પરંતુ એવી કઈ શક્તિ હતી કે ભગવાન રામ આગળ એની ના ચાલીને એની બધી શક્તિ ધરી કી ધરી રહી ગઈ. એ હતું ભગવાન રામનું ચરિત્ર. અને એટલા માટે રણુ કાકા તુલસીદાસજીએ લખ્યું છે રામચરિત માનસ. એવી રીતે આપણા અમિતભાઈ શાહ સાહેબ જોડે તાકાત હતી સત્યની, અને એટલા માટે યુપીએ ના કોઈ કારસા ચાલ્યા નહીં, બધી જ એમના કારસા ધરકા ધરા રહી ગયા અને સફળતાપૂર્વક એમાંથી બહાર નીકળી ગયા. એવા અમિતભાઈ શાહ સાહેબ બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, એ પછી રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા, ભાજપને વિશ્વની સૌથી મોટી પાર્ટી બનાવી. બે હજાર ઓગણીસમાં લોકસભાના સાંસદ બન્યા ગાંધીનગર લોકસભા સીટથી. અને હમણાં ભાર્ગવભાઈ મને એક મીડિયાવાળા પૂછતા હતા કે બે હજાર ચૌદ પહેલાના અને બે હજાર ચૌદ પછીના ભારતમાં શું ફરક છે? મેં ત્યારે એવું કીધું, વીણાબેન, સોનિયાબેન ગાંધી રાયબરેલીથી ત્રીસ વર્ષ સાંસદ રહ્યા, ત્રીસ વર્ષ સુધી. મેં કહ્યું એક વખત એ સંસદીય ક્ષેત્રમાં જઈ આવો અને એક વખત કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ છ વર્ષથી ગાંધીનગર સંસદીય ક્ષેત્રના સાંસદ છે, આ સંસદીય ક્ષેત્રમાં જઈ આવો. આ બે સંસદીય ક્ષેત્રમાં જેટલો તફાવત છે એટલો તફાવત બે હજાર ચૌદ પહેલાના ભારત અને બે હજાર ચૌદ પછીના ભારતમાં છે. મિત્રો, આ વિસ્તારને સિંચ્યો છે.
અર્બન હેલ્થ સેન્ટર હોય, આંગણવાડી હોય, સ્માર્ટ સ્કૂલો હોય, garden, gymnasium, library, oxygen park, બિપિનભાઈએ વાત કરી એમ નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ, વીર સાવરકર સ્પોર્ટ્સ સંકુલ, અને આ બધા જ કાર્યની જોડે જોડે આપણી આવનારી પેઢીની પણ ચિંતા કરતા કે વૃક્ષારોપણ પણ થવું જોઈએ, સ્વચ્છતા પણ રહેવી જોઈએ, વરસાદી પાણી જમીનમાં ઉતરે એના માટે પર્કોલેટિંગ વેલ સોસાયટીએ સોસાયટીએ બનાવી તો એનું પણ અભિયાન. આવા આપણા ગૃહમંત્રી, અને જેમ બિપિનભાઈ કીધું કે વિકાસ પુરુષથી લોખંડી પુરુષ, આ દેશની અંદર એવું કહેવાય કે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર કોઈ નહીં હટાવી શકે. ભારતીય જનતા પાર્ટીની તો પેઢી દર પેઢી લડતા, એક દેશ में દો વિધાન, દો નિશાન, દો પ્રધાન નહીં ચલેંગે, નહીં ચલેંગે. આ બિપિનભાઈ અનેક વખત નારા લગાવ્યા છે, જહાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ, જો કશ્મીર હમારા હૈ વો સારે કા સારા હૈ. વિપક્ષ વાળા કે कि मोदी जी दस दफा भी पीएम बनेंगे तो भी कश्मीर से कलम तीन सौ सित्तेर नहीं हटा सकते। મહેબૂબા મુફ્તી કે કે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવશો તો ભારતનો ઝંડો કોઈ ઉપાડનારું નહીં હોય. અને મિત્રો, શિક્ષક જે રીતે બોર્ડ ઉપર ડસ્ટર ફેરવે ને એ રીતે આપણા સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે ત્રણસો સિત્તેર પર ડસ્ટર ફેરવી દીધું. એ કાશ્મીર માટે હવે કહી શકીએ કે અબ દર્દ કી રાત ગઈ, ગમ કે જમાને ગએ, અમિત શાહ જી કી હિમ્મત સે કશ્મીર में सब पुराने दाग गए.